પ્રકાશભાઈ, ચૈતરભાઈ વસાવા વિશે શું કહેશો તમે?
આજે ચૈતરભાઈ વસાવા એ એક માત્ર નામ નથી, પરંતુ ચૈતરભાઈ વસાવા એક બ્રાન્ડ છે. કેમ કે આજે ચૈતરભાઈ વસાવાએ જે જનચેતના આદિવાસી સમાજમાં જગાડી છે તે અત્યાર સુધી કોઈ કરી શક્યું નથી. આજે સો યુવાનો ચૈતર વસાવા બનવા માગે છે.
નમસ્કાર મિત્રો, હું છું ઇમી ગામિત અને તમે જોઈ રહ્યા છો jay adivasi podcast. તો આજે આપણે એવા યુવા લીડરને મળવાના છે જેઓ સમાજ અને યુવાનો માટે સતત કાર્યરત રહે છે. તો બોલાવીએ એમને. પ્રકાશભાઈ. તો આજે આપણી સાથે છે યુવા લીડર પ્રકાશભાઈ, જેઓ સમાજ માટે અને યુવાનો માટે સતત કાર્યરત રહે છે. તો કેવું છે પ્રકાશભાઈ?
jay adivasi. મજામાં છું. સૌપ્રથમ તો પોડકાસ્ટની નવી શરૂઆત માટે તમને ખૂબ ખૂબ અભિનંદન અને પોડકાસ્ટની શરૂઆતમાં મને આમંત્રણ કરવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.
તો પ્રકાશભાઈ, સામાન્ય યુવકથી આદિવાસી લીડર સુધીની સફર કેવી રહી?
હું પણ એક સામાન્ય આદિવાસી પરિવારમાંથી આવું છું. મેં બાળપણથી જ આપણા સમાજની પરિસ્થિતિ અને હકીકતને ખૂબ નજીકથી જોઈ છે, જ્યાં આપણી સામે ઘણા બધા પડકારો છે. બદલાવ અને પરિવર્તનની ઈચ્છાઓ વચ્ચે બીજા પાસેથી અપેક્ષાઓ રાખવા કરતાં મેં પોતે આ દિશામાં પગલાં ભરવાની શરૂઆત કરી.
સોય ગ્રુપનું નામ ખૂબ અર્થપૂર્ણ છે. આ ગ્રુપની રચનાનો વિચાર ક્યાંથી આવ્યો તમને?
Step of inspiration ને શોર્ટમાં આપણે સોય કહીએ છીએ. Step of inspiration એટલે પ્રેરણાનું પગલું. જેવી રીતે ગ્રુપનું નામ છે એવી જ રીતે એનો મિનિંગ પણ ત્યાં થાય છે કે આપણા એવા પગલાં કે જે બીજાને પ્રેરણા પૂરી પાડે. અને આ ગ્રુપ બનાવવાનો મુખ્ય ઉદ્દેશ્ય હતો કે આપણે અનાથ અને જરૂરિયાતમંદ બાળકોને મદદ કરીએ, અને આ ગ્રુપ બનાવવાની પ્રેરણા મને મધર ટેરેસા તરફથી મળી હતી.
શરૂઆતમાં કઈ મુશ્કેલી આવી આ ગ્રુપ બનાવવામાં તમને?
આ ગ્રુપની શરૂઆતમાં અમને ઘણી બધી મુશ્કેલીઓ નડી. જ્યારે આપણે કોઈ શરૂઆત કરીએ ત્યારે લોકો તમારી પાસે ઘણી બધી અપેક્ષાઓ રાખતા હોય છે, પરંતુ ખૂબ જરૂરી છે કે જ્યારે તમે જે વિઝનને લઈને ચાલ્યા હો, જે તમે પ્રવૃત્તિઓ લઈને ચાલ્યા છો, એને એને રિયલમાં તમે સાબિતી સાબિત કરો. તો ઘણી બધી મુશ્કેલીઓ અને પડકારો વચ્ચે આ ગ્રુપની શરૂઆત થઈ અને એમાં ઘણા બધા યુવાનો જોડાયા અને ઘણા બધા યુવાનો તેની અંદર પ્રવૃત્તમય થયા.
હાલ સોય ગ્રુપમાં કેટલા યુવાનો એક્ટિવ, એટલે કેટલા ગ્રુપ છે તમારા?
સોય ગ્રુપ દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર બાર જેટલા યુનિટોમાં ડિવાઈડ થઈને અત્યારે કામ કરી રહ્યું છે, જેની અંદર ચાર હજારથી ઉપર યુવાનો સંકળાયેલા છે અને પ્રવૃત્તિઓ કરે છે. અને દરેક યુનિટની ખાસિયત છે કે દરેક યુનિટની અંદર કાબિલ લીડરો છે, જે અભ્યાસની સાથે સાથે, નોકરીની સાથે સાથે સમાજ માટે પ્રવૃત્તિઓ કરી રહ્યા છે, સમાજ માટે કામ કરી રહ્યા છે.
અને સોય ગ્રુપના મુખ્ય પ્રવૃત્તિ કઈ છે, એ કામ કરે છે?
સોય ગ્રુપ, ખાસ કરીને સોય ગ્રુપનું ધ્યેય એવું છે, સોય ગ્રુપનું વિઝન એ છે કે આદિવાસી યુવાનોને એક મંચ પર લાવી, તેઓમાં પ્રેરણાત્મક નેતૃત્વ વિકસાવી, તેઓના પ્રગતિશીલ કાર્યો દ્વારા એક ઉન્નત, જાગૃત અને પરિવર્તનશીલ સમાજનું નવનિર્માણ કરવું. આદિવાસી યુવાનો જો એક થઈને કામ કરે તો કોઈ પણ બાબત અશક્ય નથી. એટલે step of inspiration યુવા ગ્રુપની રચના દ્વારા આદિવાસી યુવાનો આ મંચ પર આવીને વિચારવાનું ચાલુ કર્યું, આ મંચ પર આવીને એમણે કામ કરવાનું ચાલુ કર્યું અને એક નેતૃત્વ લેવાની એમને તક મળી. એટલે સોય ગ્રુપ ખાસ કરીને આદિવાસી યુવાનોને નેતૃત્વ કેવી રીતે લેવું અને આપણે નેતૃત્વની દિશામાં કેવી રીતે આગળ વધીએ એના માટે ખાસ કરીને ફોકસ કરે છે.
અને આજના સમયમાં આદિવાસી યુવાનોને તમે શું કહેવા માંગો છો?
ખાસ કરીને યુવાનોને મારે એટલું જ કહેવું છે કે આપણા યુવાનોની અંદર ઘણી બધી શક્તિઓ રહેલી છે. આપણે આપણી એ શક્તિઓને ઓળખીએ અને આપણે અલગ અલગ દિશાઓની અંદર આગળ વધીએ. જો આપણા સમાજને આપણે આગળ લાવવું હશે તો આપણે અલગ અલગ દિશાઓની અંદર આગળ વધવું પડશે અને આપણે આપણી પ્રગતિ દ્વારા આપણે સમાજને કેવી રીતે આગળ લાવીએ એના માટે આપણે ચોક્કસ રીતે આપણે વિચારવું પડશે.
અને આદિવાસી યુવાનોને ભવિષ્ય વિશે શું કહેશો તમે એમ?
આપણા આદિવાસી યુવાનોનું ભવિષ્ય મને એવું લાગે કે ખૂબ ઉજળું છે. છતાં પણ આપણે આદિવાસી યુવાનો દરેક ક્ષેત્રની અંદર આગળ આવે, તેઓ લીડરશીપ લે રાજકારણની અંદર, લીડરશીપ લે ઉદ્યોગોની અંદર, લીડરશીપ લે સ્પોર્ટ્સની અંદર, એટલે દરેક ક્ષેત્રોની અંદર તેઓ લીડરશીપ લે એના માટે આપણે પ્રયત્નો કરીએ. જો આપણા યુવાનોને યોગ્ય પ્લેટફોર્મ આપવામાં આવે, એમને યોગ્ય મંચ આપવામાં આવે, તો તેઓને ચોક્કસ રીતે તેઓ દરેક દિશામાં આગળ વધી શકે છે. પરંતુ યોગ્ય માર્ગદર્શન અને પ્લેટફોર્મ વિના મને એવું લાગે છે કે એમનું ટેલેન્ટ જે છે, ટેલેન્ટ પણ ઘણીવાર આપણને બરબાદ થઈ શકે છે. એટલે એમને તક મળવી ખૂબ જરૂરી છે. એટલે એમના ભવિષ્ય યોગ્ય દિશામાં બનાવે એ ખૂબ જરૂરી છે.
હા. પ્રકાશભાઈ, ઘણા લોકો રાજકારણમાં પ્રવેશવાના દૂર રહે છે, તો તમે રાજકારણમાં અત્યારે પ્રવેશી રહ્યા છો, તો એના વિશે શું કહેશો તમે?
અ, હું વારંવાર કહું છું કે અ, ઘણા લોકો એવું કહે છે કે રાજકારણ એટલે અ, બની બેઠેલા નેતાઓ અને મોટા લોકોનું કામ છે, પરંતુ હાલની પરિસ્થિતિમાં આપણે જોઈએ છીએ કે રાજકારણની વ્યાખ્યા કઈ રીતે અપાઈ રહી છે. જ્યારે નિર્ણય લેવાની પ્રક્રિયા હોય, જ્યારે આપણે નીતિલક્ષી નિર્ણયો હોય, ત્યારે ઘણીવાર એવું લાગે કે અ, એ નિર્ણયો સમાજ તરફી નથી, આપણા લોકો તરફી નથી. ત્યારે ચોક્કસ એવું લાગે કે બદલાવ અને પરિવર્તનની જરૂર છે. જો આપણે એ બદલાવ અને પરિવર્તન ઈચ્છીએ, જો આપણે પણ ઈચ્છીએ કે નિર્ણયો લેવામાં આપણી સહભાગિતા હોય, એ પરિવર્તનની દિશામાં આપણે પણ યોગદાન આપીએ, તો મને એવું લાગે કે યુવાનોએ અ, રાજકારણની રાજકારણની દિશાની અંદર પણ આગળ વધવું જોઈશે. એટલે પછી એક તબક્કો એવો આવ્યો કે જ્યારે એવું થયું છે, સામાજિક બાબતોથી આપણે અત્યારે અ, રાજકારણની અંદર જોડાયા છે અને એક નવી આશા, નવા ઉમંગ અને નવા ધ્યેય સાથે રાજકારણની અંદર આગળ વધીશું.
પ્રકાશભાઈ, ચૈતરભાઈ વસાવા વિશે શું કહેશો તમે?
આજે ચૈતરભાઈ વસાવા એ ખાલી એક નામ નથી, પરંતુ ચૈતરભાઈ વસાવા એક બ્રાન્ડ છે. અ, ચૈતરભાઈ વસાવાએ જે જનચેતના આદિવાસી સમાજમાં જગાડી છે, એને આપણે સૌ કોઈ આજે જોઈ રહ્યા છે. આજે સૌ કોઈ યુવાનોએ ચૈતર વસાવા બનવું છે અને ચૈતર વસાવાના કારણે સૌ કોઈએ રાજકારણની આ અંદર આવવું છે, જેથી કરીને અત્યાર સુધી આપણા જે પ્રશ્નો અને સમસ્યાઓની વાચા નથી મળી, એ માટે આપણે લડી શકીએ, એ માટે આપણે બોલી શકીએ અને એ માટે આપણે આગળ આવી શકીએ. એટલે આજે સૌ કોઈએ ચૈતર વસાવાના નેતૃત્વમાં અને એના માર્ગદર્શનની અંદર આપણે સૌ કોઈએ અ, રાજકારણની અંદર આવીને લડવાની જરૂર છે.
તો thank you Prakashbhai, તમે અમારા પોડકાસ્ટમાં આવ્યા અને આપણા સમાજ અને આદિવાસી યુવાનો તથા રાજકારણ વિશે બોલ્યા, એમના માટે તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.